રાજકોટમાં ટિકિટની ઈચ્છા ધરાવતા એક મજબૂત દાવેદારને ભાજપા ટિકિટ ના આપી અને રૂપાલાને ચાન્સ મળ્યો. આમાં રૂપાલાની એક ટિપ્પણી રાજકીય મુદ્દા બની ગયો. આવામાં આ નેતાને લોકસભાની ચૂંટણીમાં રૂપાલાના પ્રચારમાંથી દૂર કરાયા છે, તો બીજું તરફ નવી ટીમ બનાવીને પ્રચારમાં કામે લાગી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. જો કે પુરુષોત્તમ રૂપાલાએ બે વખત ક્ષત્રિય સમાજથી માફી પણ માંગી ચૂક્યા છે, તેમ છતાં વિરોધ પૂરજોશમાં ચાલી રહ્યું છે. એમ લાગી રહ્યું છે કે વિરોધનું નેતૃત્વ લોકસભાની ટિકિટ વાંછુક દાવેદાર કરી રહ્યા છે. હાલ ભાજપા હાઈકમાન્ડની આ વિરોધી ઉપર નજરે છે, જેને લઈને વિરોધને ચૂંટણી પ્રચારથી દૂર કરાયા છે. સૂત્રોના જણાવ્યા મુજબ લોકસભાની ટિકિટ ઈચ્છા ધરાવતા દાવેદારને બે હજાર બાવીસમાં જામનગર ઉત્તર વિધાનસભા મત વિસ્તારમાંથી ટિકિટ નકારવામાં આવતા તેઓ નારાજ થયા હતા અને આ વખતે લોકસભાની ટિકિટ મેળવવા પર નજર રાખ્યા હતા. તેમની ગુનાહિત પૃષ્ઠભૂમિને કારણે ભાજપ દાવેદારને ટિકિટ નકારી છે. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પહેલા જ ક્ષત્રિય સમાજની માફી માંગી ચૂક્યા છે અને સમાજના સભ્યોને મોટું દિલ રાખવા અને પુરુષોત્તમ રૂપાલાને માફ કરવા કહ્યું છે. પુરુષોત્તમ રૂપાલાએ બે ત્રણ વખત ક્ષત્રિય સમાજથી માફી પણ માંગી ચૂક્યા છે, પરંતુ જે ક્ષત્રિય સમાજના અને પૂર્વ ધારાસભ્ય છે તેમને ટિકિટ નહીં મળવાના કારણે રૂપાલાના વિવાદને શાંત પડવા નહીં દેતા હોય એવું લાગી રહ્યું છે. ભાજપ પોતાની રીતે તપાસ કરી રહી છે અને પાર્ટીના સૂત્રોએ જણાવ્યું છે કે તેમની પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય નેતાની સંડોવણી મળી છે અને ટૂંક સમયમાં પાર્ટી તેમની સામે કડક શિસ્તના પગલાં લેશે. ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે જોવો પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું.
હારવા જીતવા હજી હું હું રિપીટ કરું છું કે આ ક્ષત્રિય પટેલનો વિષય નથી, bjp કોંગ્રેસનો વિષય નથી. બીજેપીના અંદર જે એક્ટિવ મેમ્બર છે, એમપી, એમએલએ, પદાધિકારી, એ લોકો પણ એવું ઈચ્છે કે આ વધારે પડતું થઈ ગયું છે.
હમ
હવે એ આગેવાનો જો મૌન રહેવાના હોય, મૌની બાબા જેવા, અને પોતાની પાર્ટીના આગેવાનોને કહેવાય એવું ન હોય કે ભાઈ આ બરાબર નથી, આમની ઉમેદવારી બદલો, તો એ બી તો કરોડરજ્જુ વગરના સાબિત થશે, નોન એન્ટિટી.
હમ હમ
તો એમને પાર્ટીને કહેવું જોઈએ, જે બીજેપીમાં એક્ટિવ છે એમની વાત પાર્ટીએ માનવી પણ જોઈએ, જો એ લોકો સાચા હોય તો.
હમ.
નહીં માને તો આ સમાજ તો એ સમાજને બી આગેવાનોને સાઈડમાં મૂકતા વિચાર નહીં કરે. છેવટે મોર પીંછાથી રળિયા.
વિરોધ કરનાર પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય નેતા છે. તે ગુનાહિત પૃષ્ઠભૂમિ ધરાવે છે અને બે હજાર બાવીસમાં gujarat હાઈકોર્ટ બે હજાર આઠના એક રમખાણ કેસમાં તેમને રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. ભૂતકાળમાં પૂર્વ ધારાસભ્ય અને ક્ષત્રિય નેતા અને માફિયા જયેશ પટેલ ઉર્ફ જયસુખ રણપ્રિયા વચ્ચેની સાંઠગાંઠના આક્ષેપો પણ મીડિયામાં પ્રકાશિત થયા હતા. જયેશ પટેલ ઉર્ફ જયસુખ રણપ્રિયા એડવોકેટ કિરીટ જોશીની હત્યા અને ચાલીસ ફોજદારી કેસોમાં સંડોવાયેલ છે. ભાજપના નેતા હોવા છતાં congress સાથે તેમનું જોડાણ કોઈ રહસ્ય નથી. બે હજાર બાવીસમાં જ્યારે તેમની ટિકિટ નકારી કાઢવામાં આવી ત્યારે કોંગ્રેસના નેતા માડમે ભાજપાને ટીકા કરી હતી અને પૂર્વ ધારાસભ્યે કોંગ્રેસમાંથી ટિકિટ મેળવવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો.
હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી. હા, તો પરેશભાઈ લાભ લઈ લે, એમાં ક્યાં ના પાડી છે? ખરાબ રીતે હારશે, એમાં કોઈ શંકા જ નથી. રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે.
રૂપાલાની ટીમમાં હવે રૂપાણીની જૂથની એન્ટ્રી મળી છે. રૂપાલાના વિવાદને ડેમેજ કંટ્રોલ કરવા ક્ષત્રિય સમાજના કોઈ નજીકના નેતા નહીં આવતા, જે બાબત મોવડી મંડળના ધ્યાને આવતા નિર્ણય લેવાયો હતો. રૂપાલા સાથે સોમવારથી નવા ચહેરાઓ જોવા મળશે. ગતરોજ રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ચૂંટણી પ્રચાર દરમિયાન પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે જોવા મળ્યા હતા. સ્કૂટર પર તેમની જોડી જય બીરુની જોડી જેવી બની રહી હતી. પુરુષોત્તમ રૂપાલાએ વિરોધીને જાહેરમાં ચેલેન્જ કરતા લોકસભાની દાવેદારી માટે ફોર્મ ભરવાની તારીખ જાહેર કરતા સ્કૂટર પર તેમની જોડી જય બીરુની જોડી જેવી બની રહી હતી. પુરુષોત્તમ રૂપાલાએ વિરોધીને જાહેરમાં ચેલેન્જ કરતા લોકસભાની દાવેદારી માટે ફોર્મ ભરવાની તારીખ જાહેર કરતા સાફ પહેરી જોડાવાનું આહવાન કરી જાહેર કરી દીધું છે કે હાઈકમાન્ડ હવે ઉમેદવારને બદલવાના મૂડમાં નથી.
અમરેલીવાળાને મારે માર્ગદર્શન આપવાનું હોય નહીં, તમારે બધાએ તમારાથી થાય એટલા બીજાના મત આપણામાં કેમ પડે એની કાહટી કરવાની. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ, એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધાવવાનું છે અને પછી સાતમી તારીખે મતદાન કરવાનું છે, તો એ હાગમટે આવવાનું છે.
ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટે ક્ષત્રિય સમાજના આંદોલનને congress પ્રેરિત ગણાવતા શું કહ્યું, સાંભળો.
કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ સો ટકા કોંગ્રેસના જ લોકો હશે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે. લોકો મોદીજીને મત આપવા માંગે છે, ત્યારે congress પાસે કોઈ મુદ્દો નથી. એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજોને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા.
પુરુષોત્તમ રૂપાલા રાજકીય કારકિર્દીમાં ભાજપ પ્રદેશ પ્રમુખ, gujarat સરકારના મંત્રી અને કેન્દ્રીય મંત્રી તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે, પરંતુ આજ સુધી તેમના ઉપર કોઈ દાગ લાગ્યો નથી કે ક્યારે માફી માંગી નથી. પરંતુ પહેલી વખત તેમણે ઇતિહાસ દોહરાવતા ભાષણમાં ક્ષત્રિય સમાજને લઈને ટિપ્પણી કરતા વિવાદ કર્યો છે, જેને લઈ તેમને માફી માંગતા છતાં વિરોધી અને આંદોલનને શાંત કરવા માંગતા નહીં હોય તેમ ભાજપ હાઈકમાન્ડને લાગી રહ્યું છે. Bureau report, Hind T V news, Surat.